amreli જિલ્લો હાલ પત્રકાંડના કારણે ચર્ચામાં જોવા મળી રહ્યો છે ને તેમાં સત્તા પક્ષ અને વિપક્ષ સામ સામે આવ્યો છે, તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. પરંતુ અમરેલી જિલ્લાની પોલીસની કામગીરી સામે સવાલો તો ઉઠી રહ્યા છે ને તે વચ્ચે અમરેલીના સાવરકુંડલામાં એક યુવકનું અપહરણનો મામલો સામે આવ્યા બાદ ખળભળાહટ મચી ગયો છે, જેમાં ધોળા દિવસે બાઇક પર આવેલા યુવકનું ફોર વ્હીલમાં આવેલા લોકો દ્વારા અપહરણ કરીને અવાવરું જગ્યા લઈ જવામાં આવતા આ મામલે પોલીસ પણ દોડતી થઈ છે. ત્યારે કોણ આ યુવક છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ અમરેલી જિલ્લો સતત ચર્ચામાં જોવા મળી રહ્યો છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે વિવાદ વકર્યો હતો અને મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો અને ત્યારબાદ આમાં સત્તાપક્ષ અને વિપક્ષના નેતાઓ સામ સામે જોવા મળી રહ્યા છે. તેના કારણે અમરેલી તો ચર્ચામાં છે, પરંતુ તે વચ્ચે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં આજે ધોળા દિવસે એક યુવકનું અપહરણ કરી લેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. આ મામલાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ છે. ઘટનાની વાત કરીએ તો આજે બપોરના સમયે ફોર વ્હીલમાં આવેલા ત્રણ જેટલા શખ્સોએ હીરાનું કારખાનું ધરાવતા જે વ્યક્તિ છે ભરત વશરામભાઈ, તેમને પકડીને ફોર વ્હીલમાં લઈ જઈ અપહરણ કર્યું હતું. આ ઘટનામાં સાવરકુંડલાના શિવાજી નગર પટેલવાડી પાસે બાઇક પર સવાર થઈને યુવક ભરતભાઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન શિફ્ટ ગાડી જે જી જે થ્રી એચ એ એક્યાસી ચોત્રીસ નંબરની આ ગાડી ત્યાં પહોંચે છે અને આ હીરાના કારખાના ધરાવનાર વ્યક્તિ છે વશરામભાઈ, તેમને પકડીને તેમનું અપહરણ કરીને લઈ જાય છે. આ ઘટનામાં કહેવાય છે કે હીરાના કારખાનામાં ખોટ જતા પૈસાની લેતી દેતી બાબતે પણ ભરતભાઈનું અપહરણ કરાયું હોય તે પ્રકારની ચર્ચા વેગવાન બની છે અને આ મામલાના સંદર્ભમાં આ ઘટનાના CCTV ફૂટેજ પણ વાયરલ થયા છે. આ મામલે સાવરકુંડલા પોલીસને જાણ થતાં પોલીસની ટીમ પણ દોડતી થઈ છે અને અલગ અલગ સીસીટીવીના આધારે જે રીતે ભરતભાઈ નામના વ્યક્તિનું અપહરણ થયું છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યાર સુધીમાં આ અપહરણ કરનારા આરોપીઓ છે તેમની પોલીસ ધરપકડ કરે છે અને શું ખુલાસો ત્યારબાદ સામે આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.